નમસ્કાર, HINDUSTAN KI DHAROHAR અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે ગુજરાત રાજ્યના મહાનગર એવા અમદાવાદ શહેરની. અમદાવાદ શહેર એ એક જ એવું શહેર છે કે વર્લ્ડ હેરિટેજ સિટી ગણાય છે અને આ જે અમદાવાદ છે એ અમદાવાદમાં રોજ લાખોની સંખ્યામાં લોકો ગામડાઓમાંથી મજૂરી કરવા માટે અમદાવાદ શહેરમાં આવે છે. આમ જોવા જઈએ તો આખું ગુજરાત એ ડુપ્લિકેટ વસ્તુઓથી છેલ્લા 5 વર્ષમાં એટલું બધું ભરપૂર રીતે ઉજાગર થઈ ગયું છે કે જેની કોઈ હદ નથી. નકલી સરકારી કર્મચારીઓ, નકલી અધિકારીઓની કચેરી, નકલી પોલીસ, નકલી ડૉક્ટર, નકલી દવા, નકલી તેલ, નકલી ઘી, નકલી શાકભાજી, નકલી કંઈ પણ ખાણીપીણીની વસ્તુ જોવા જઈએ તો નકલી, નકલી ને નકલી. જી હા, અમદાવાદ શહેરનું કર્ણાવતી ક્લબ અને કર્ણાવતી ક્લબની સામે આવેલું ઇસ્કોન રોડ, ઇસ્કોન રોડની બાજુમાં ગટર લાઇનની જે યોજના છે એ ગટર લાઇન લગભગ કામ કરતી દેખાઈ રહી છે. આ જે ગટર લાઇન છે એ ગટર લાઇનમાં જે વાપરવામાં આવેલો જે માલ સામાન છે, જે સળિયા છે, એ સળિયા પણ તેમાં ડુપ્લિકેટ વાપરવામાં આવ્યા. માનીએ છીએ કે ગામડાની જે જનતા છે એ એટલી બધી જાગૃત નથી હોતી કે તે કોઈ પણ ડુપ્લિકેટ વસ્તુને ઉજાગર કરી શકે, પરંતુ આ તો વર્લ્ડ હેરિટેજ સિટી, જેમાં ભણેલા ગણેલા લોકો અને આ ભણેલા ગણેલા લોકોની આંખોમાં આ કોન્ટ્રાક્ટરો ધોળા દિવસે ધૂળ ઝોકવાની વાત કરી રહ્યા છે. કોંગ્રેસના પ્રવક્તા તેમણે આ કૌભાંડ ખુલ્લો પાડ્યો. સળિયાની જગ્યાએ પ્લાસ્ટિકના સળિયા, જી હા, લોખંડના સળિયા લગાવવાની જગ્યાએ પ્લાસ્ટિકના સળિયા તેમાં લગાવવામાં આવ્યા છે. આ ચણતરમાં કરોડો રૂપિયાનો કોન્ટ્રાક્ટ હશે, પરંતુ માલ સામાન જ ડુપ્લિકેટ હોય તો કેટલું લાંબુ ચાલે? બ્રિજો પણ આવી જ રીતે તૂટતા હશે ને? માલ સામાન જ યોગ્ય ન વાપરવામાં આવે તો પછી જે બનાવવામાં આવેલી ઇમારતો છે એ કેવી રીતે લાંબો સમય ટકી શકે? અમદાવાદના જે કોંગ્રેસના પ્રવક્તા છે તેમણે આ ગટર લાઇનમાં વપરાતા જે લોખંડના સળિયા વાપરવાના હોય છે એ સળિયાની જગ્યાએ ડુપ્લિકેટ પ્લાસ્ટિકના સળિયા વાપરવામાં આવ્યા છે તેનો પર્દાફાશ કર્યો છે. જે સળિયા હોય છે એ સળિયા કાટ ન લાગી જાય તેના માટે ગ્રીન કલર ઉપર લગાવવામાં આવતો હોય છે, પરંતુ હુબહુ લોખંડના સળિયાની જેમ આકાર આપી અને તેના પર કલર કરી દેવામાં આવ્યો જે પ્લાસ્ટિકના સળિયા હતા, અને તેનો આ કૌભાંડ કોંગ્રેસના પ્રવક્તાએ ખુલ્લો પાડ્યો છે. જોઈએ વિડીયોમાં કે તેઓ શું કહેવા માંગી રહ્યા છે.
આમ જરા.
જોઈ શકો છો, આ કર્ણાવતી ક્લબની સામેની સાઈડ છે જે આ બનાવી રહ્યા છે. જે આ Bhajap સરકારની આ જે ભ્રષ્ટાચારની નીતિ છે એ આજ તમારી સામે ઉજાગર કરવા માટે અત્યારે સોશિયલ મીડિયામાં નાખું છું. તમામ મીડિયાને જાણ થાય કે આનો વિડીયો ઉતારી, આના વિઝ્યુઅલ ઉતારી અને મીડિયા ચલવે. આ કર્ણાવતીની બિલકુલ સામે ઇસ્કોન ગાંઠિયાની બાજુમાં જે છે, આ એક પ્લાસ્ટિકના સળિયા નાખ્યા છે. એવા પ્લાસ્ટિકના સળિયા નાખ્યા છે. હવે વિચાર કરો, આપણે ગામડાઓમાં તો ગઈડિયા છે ને ધાબુ ભરે ને તો લોખંડના સળિયા નાખતા હોય છે. આ પ્લાસ્ટિકના સળિયા નાખીને શું સાબિત કર્યું છે કે જનતાના ટેક્સના પૈસા ભ્રષ્ટાચારના કરવા માટે છે. જનતાના ટેક્સ ભરતી નથી. જનતા ટેક્સ ભરે, મોટા મોટા પુલ તૂટી જાય, મોટા મોટા કૌભાંડ કરવામાં જ આ શક્ય બની રહ્યું છે. હવે આગળના દિવસોમાં આની મોટી તપાસ થવી જોઈએ. આની તપાસ કરીને આ જે પણ અધિકારીઓ હોય, જે બિલ્ડરો હોય, જે કોન્ટ્રાક્ટર હોય, એની ઉપર એક્શન લેવા જોઈએ. આ એક પ્લાસ્ટિકના સળિયા નાખે છે એટલે એનું કારણ શું? આ ચોખ્ખો ભ્રષ્ટાચાર દેખાય છે. તમે માનો, સરખેજથી ગોતા લગીને આવી રીલ બનાવીને પ્લાસ્ટિકના કરોડ રૂપિયાનું બજેટ, કરોડ રૂપિયાનો કોન્ટ્રાક્ટ સોંપે છે અને આ એક પ્લાસ્ટિકના સળિયા. હું એક કોંગ્રેસ ગુજરાત પ્રવક્તા છું અને તમને નહીં માનો, એક જનતાને પણ આ વિડીયો જાગૃત કરવો જોઈએ અને આમને કડકને કડક સજા થઈ જોઈએ અને આ ભ્રષ્ટાચાર રોકવો જોઈએ.